તાજેતરમાં શેઠ આરડી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસડી શેઠિયા બીએડ કોલેજ મુન્દ્રાનો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓમાં સારો દેખાવ કરનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને મેડલ તથા પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે તાલીમાર્થીઓ દ્વારા વાર્ષિકોત્સવની રંગારંગ ઉજવણીમાં સમૂહ ગીત, નૃત્ય, લોકગીત અને નાટક રજૂ કરવામાં આવ્યા હતા. અહેવાલ સમિતિ દ્વારા વર્ષ દરમિયાન થયેલ વિવિધ વર્તમાનપત્રોમાં આવેલ સમાચારોના સંકલિત અંક તથા હસ્તલિખિત અંકનું વિમોચન કરવામાં આવ્યું હતું. કોલેજમાંથી વિદાય લઈ રહેલા બીજા વર્ષના તાલીમાર્થીઓને શુભેચ્છા પાઠવતા પ્રિન્સિપાલ ડૉક્ટર એલ.વી. ફફલે જણાવ્યું હતું કે આવનારા વર્ષોમાં તમે તમારા જીવનમાં શીખેલા તમામ કૌશલ્યો, ક્ષમતાને ખીલવો અને વૈશ્વિક નાગરિક બનો, જેનાથી તમે કોલેજના નામથી ઓળખાઓ તેનાથી તમને ખુશી થાય, પરંતુ જ્યારે કોલેજ તમારા નામથી ઓળખાય ત્યારે અમને ગૌરવ થાય છે. ડૉક્ટર કૈલાશભાઈ નાંઢાએ શુભેચ્છા પાઠવતા ઉદ્બોધન કર્યું હતું. જ્યારે તાલીમાર્થીઓમાંથી જનરલ સેક્રેટરી ચેતન મહેશ્વરી, ગૌરવ ગોર, મહિલા પ્રતિનિધિ આશમીનબેન માંજોઠી તથા દ્રષ્ટિબેન મોતાએ પોતાના સંસ્મરણો તાજા કર્યા હતા. કાર્યક્રમમાં કોલેજના પ્રોફેસર ડૉક્ટર દિનેશભાઈ પટેલ, ડૉક્ટર હિતેશભાઈ કગથરા, ડૉક્ટર દીપકભાઈ પંડ્યા, કમળાબેન કામોલ અને મોનાલીબેન પરમાર હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નિશાબેન દનિશા અને નેહાબેન રાઠોડે કર્યું હતું, જ્યારે આભાર વિધિ જનરલ સેક્રેટરી તૃષ્ણાબેન કેરાઈએ કરી હતી.